મહેસાણાની અંદર ફિલ્મ સ્ટારો એ પ્રમોશન માટે આવી પહોંચ્યા. ફિલ્મ S2G2 એ રોમેન્ટિક મિશનના કલાકારો મહેસાણાના આંગણે મહેસાણામાં આવેલી એક ખાનગી હોટલમાં રોમેન્ટિક મિશનના S2SGના કલાકારો મહેસાણાના આંગણે ફિલ્મ 10 મેના રોજ રિલીઝ કરવા માટે પોતાના પ્રમોશન માટે આવી પહોંચ્યા હતા. આ ફિલ્મમાં પ્રખ્યાત બોલિવૂડ સિંગર જાવેદ અલીના અવાજમાં સ્વરૂપબંધ સોંગમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે, જેમાં આઉટ બેન્ડની બહુ સરસ અને આઉટ એક્શન ફિલ્મ સાથે ગુજરાતીની એક S2G2 એ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આવકાર્યું છે. અને ગુજરાતની અંદર મહેસાણા જેવા સિટીની અંદરથી આવેલા મૌલિક ચૌહાણે પોતાની કારકિર્દીની અંદર અવનવી મૂવીઓ બનાવી છે, જેમાંની એક આ સક્સેસ મૂવી તરફ એમને પણ પોતાનું અભિપ્રાય વ્યક્ત કર્યા હતા. આયોજન છે.
તો 10 મે, 10મી મે આપણે ફિલ્મની રિલીઝ ડેટ રાખેલી છે, એટલે કે આવતા શુક્રવારે. અને ઓલમોસ્ટ આખા ગુજરાતમાં અમે ફિલ્મ રિલીઝ કરી રહ્યા છીએ અને મુંબઈ પણ રિલીઝ કરી રહ્યા છીએ.
તમારા ફિલ્મના ટાઇટલ વિશે જરા થોડું જણાવશો?
જી, ફિલ્મનું ટાઇટલ છે S2G2 અને આ એક કોડવર્ડ છે જે તમને ફિલ્મ જોશો એટલે ખબર પડશે કે આ ફિલ્મની સાથે આ વાત આખી સંકળાયેલી છે અને કેવી રીતે એ વાત સંકળાયેલી છે, એમાં શું છે S2G2, એ એના માટે ફિલ્મ જોવી પડશે.
પ્રેક્ષકોને શું સંદેશો આપશો આ ફિલ્મથી?
પ્રેક્ષકોને એ સંદેશ છે કે આપણે બહાર ફિલ્મ જોવા જતા હોઈએ છીએ ત્યારે શું મગજમાં રાખીને જોતા હોઈએ છીએ કે ઘણા લોકોને કોમેડી જોવી ગમતી હોય છે, ઘણા લોકોને એક્શન ગમતું હોય છે, ઘણા લોકોને લવ સ્ટોરી જોવી ગમતી હોય છે. એટલે અમારો પ્રયાસ એવો રહ્યો છે કે આ બધી જ વસ્તુઓ એક મૂવીમાં લાવીએ સાથે અને તમને પીરસીએ. બાકી સરસ મજાના બે સોંગ્સ પણ છે, બહુ જ બ્યુટિફુલ સોંગ છે અને એકનું નામ એમાંથી ઠંઠર ગોપાલ છે, જે ડાન્સ અને મસ્તી પર સોંગ છે. બે કોલેજના છોકરાઓ જે રીતે ડાન્સ કરે સોંગ પર એવી રીતે, અને બાકી એક લવ સોંગ છે.
આની અંદર એવી કઈ રસપ્રદ વાર્તા હશે કે જે સમાજ તમને સ્વીકારશે?
રસપ્રદ વાર્તામાં કેવું છે કે ફિલ્મમાં બધા જ પ્રકારના જે એન્ટરટેનમેન્ટ આપી શકાય એવા રસ ભર્યા છે, કે જેમાં એક્શન છે, કોમેડી છે, સસ્પેન્સ છે, એની સાથે સાથે એક સરસ મજાની લવ સ્ટોરી પણ છે. એટલે લોકોને બહુ જ મજા આવશે અને લોકો માટે એક સરસ એવો મુદ્દો પણ છે કે જે અમે ચર્ચવાનો પ્રયત્ન કર્યો છે કે અત્યારે જે કિડનેપિંગ થઈ રહ્યા છે આપણા સમાજમાં, એના વિશે એક મુદ્દો ચર્ચવાનો અમે પ્રયત્ન કર્યો છે.
મારા કેરેક્ટરનું નામ આમાં નિશિકા રાયચંદ છે. એ એક સક્સેસફુલ બિઝનેસ ફેમિલીથી બિલોંગ કરે છે. એને આમ પૈસા ખાતે બધી બહુ જ સુખી છે, પણ એને એની એક આઈડેન્ટિટી બનાવી છે, એના ડ્રીમ્સ પૂરા કરવા છે. એની એક આખી અલગ ટ્રેક ચાલે છે. એને એમ જરૂર નથી કશું કરવાની, પણ તેમ છતાં એને એક પોતાની આઈડેન્ટિટી બનાવી છે અને એના વિશે આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે, જેથી કરીને મને લાગે છે કે જે આજની જનરેશન છે, જે યુથ છે, મારા એજની કે મારાથી નાની કોલેજમાં ભણતી છોકરીઓ છે, ક્યાં ને ક્યાંક એમને કંઈ એક ઇન્સ્પિરેશન મળે એવી હોપ છે.
મૌલિકભાઈ, આપનો શું રોલ છે?
જી, મારા કેરેક્ટરનું નામ છે વિવેક. વિવેક એક ફોટોગ્રાફર છે અને ફોટોગ્રાફી કરતાં કરતાં એ પ્રેમમાં પડે છે અને એ પ્રેમ સાથે સાથે એક અચાનકથી મિશનનો ભાગ બની જાય છે અને એ એવા વંટોળમાં ફસાય છે અને એ કેવી રીતે બહાર નીકળશે એની આ વાર્તા છે. ફિલ્મની વાર્તા તો એવી રીતે વણવામાં આવી છે કે લોકોને મજા આવે, પણ મારે મહેસાણાવાસીઓને એક સંદેશો આપવો છે, કેમ કે મારું નામ મૌલિક ચૌહાણ અને મહેસાણાથી બિલોંગ કરું છું. તમારો જ ભાઈ છું, તમારા ગામનો જ છું અને આ ફિલ્મ થકી મારી એઝ અ લીડ પહેલી ફિલ્મ છે S2G2. તો હું દરેકને વિનંતી કરીશ કે પ્લીઝ મને સપોર્ટ કરો, આ ફિલ્મ જોવા આવો અને જે પણ લોકો શુક્રવારે 10 તારીખે આ ફિલ્મ રિલીઝ થાય છે, જે પણ લોકો ફિલ્મ જુએ, મને ટેગ કરે અને તમારા ફીડબેક્સ આપે, તો તમારા આશીર્વાદની અને સપોર્ટની બહુ જ બધી જરૂર છે. Thank you so much. 10 તારીખ, 10 મે, ભૂલ્યા વગર યાદ રાખજો.